Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan અસ્મિતામાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ન્યૂઝ મળી રહ્યા છે Arvalli થી. Arvalli જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામમાંથી. સાઠંબા ગામમાં Sathambapolice ઉપર વાલ્મીકી સમાજના આગેવાન લાલજી ભગતે આક્ષેપ લગાવ્યો, પોલીસ રક્ષક બનવાને બદલે બની ભક્ષક. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો ગામમાં બે સગા ભાઈઓનો ઝઘડો ચાલી રહ્યો હતો, ત્યારે ઝઘડાને શાંત કરવા માટે મનીષભાઈ વાલ્મીકી નામના વ્યક્તિ વચ્ચે પડ્યા હતા, જેમાં Sathambapolice સ્ટેશનના કર્મચારી દ્વારા મનીષભાઈ વાલ્મીકીને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેમાં પગના ઘૂંટણથી સાંઠલ સુધી લાકડી વડે માર મારવામાં આવ્યો હતો. જેમાં પોલીસની આવી ક્રૂરતા જોઈને વાલ્મીકી સમાજના આગેવાન લાલજી ભગતે Arvalli જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પીડિત યુવકને ન્યાય મળે અને પોલીસ કર્મચારીને શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. તો સાંભળો પીડિત પરિવારે આપેલ પ્રતિક્રિયા.
સાઠંબા ગામનો વતની છું, વાલ્મીકી સમાજનો છું. બે ભાઈઓ ભાઈઓની લડાઈમાં અંજાન વ્યક્તિ, હું જાતે મિનેશ કુમાર બાબુભાઈ વાલ્મીકી, હું છોડાવવા પડ્યો તો પોલીસવાળાએ મને જોર માર મારે. મારે અત્યારે મારાથી ચલાતું નથી. અત્યારે પોલીસની ડરથી હું બહાર આવી ગયો છું.
જે 29 તારીખે સાઠંબા મુકામે જે બનાવ બન્યો હતો કે વાલ્મીકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા અને મનીષભાઈ ત્યાં છોડાવવા ગયા હતા પોલીસ સ્ટેશન આગળ, ત્યારે પોલીસે ગેરવર્તન કરી અને જે મનીષભાઈ જે નિર્દોષ છે તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા અને જેલમાંથી લઈ અને જે ઉપર જે રૂમ છે ત્યાં પોલીસ સ્ટેશને ત્યાં ઉપર લઈ રૂમમાં બંધ કરી અને લાકડીના ઘા મારવામાં આવ્યા છે, લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ખરેખર આવા જે હોનારત જે કરતા હોય એ લોકોને પણ આવો માર મારવામાં આવતો નથી. જે રાક્ષસો હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી. આતંકવાદી હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી. કે જેને લૂંટારાઓ હોય, ગુંડાઓ હોય અને જે બે નંબરના ધંધા કરતા હોય એમને પણ આવો માર મારવામાં નથી આવતો. પરંતુ આવા નિર્દોષ મનીષભાઈને જે પોલીસ, 5 પોલીસે રૂમ બંધ કરી અને પછાડીના ભાગમાં, નીચેના ભાગમાં, તળિયામાં ખૂબ લાકડીના માર મારવામાં આવે છે. આ દુઃખભરી બાબત છે. તો આજે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરી ગુનો દાખલ કરી અને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. જો આ મનીષભાઈને ન્યાય નહીં મળે તો અમો ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીને, હર્ષ સંઘવી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. તો પણ જો ન્યાય નહીં મળે તો ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
મનીષભાઈ બાબુભાઈ ValmikiSamaj, સાઠંબા ગામ.
હમ.
બે ભાઈઓની ઝઘડામાં મને પોલીસવાળાએ અંદર પૂરી જોર માર માર્યો મને, ત્યાંથી અત્યારથી મારે ચાલી શકાતું નથી.
હમ. હમ. હમ.
મારા ઘરમાં બે જ વ્યક્તિ છે, અમે બે જ માણસ છે.
હમ.
પોલીસની ડરથી અમે ગામ ખોલીને નીકળી આવ્યા છે.
શું થયું હતું?
એ બે ભાઈઓને ઝઘડો હતો, એમાં હું ખાલી છોડાવવા પડ્યો હતો.
હમ. હમ.
એમાં મારા પોલીસવાળાએ અંદર લઈ ગયા હતા.
કેટલા પોલીસવાળા હતા?
4થી 5 જણા હતા.
હમ. શું કહીને મારે?
શું કહીને બધા અંદર પૂરી જ દીધું અંદર જેલમાં, અને પછી ઉપરથી લઈને ચાલુ કર્યા પાંચે પાંચને, જેમાં અંદર ગુનેગાર હતા, જેમને જે કર્યું. હું તો નિર્દોષ હતો.
હમ.
હું કહેતો સાહેબને કે સાહેબ, મેં શું કર્યું, મને મારો તમે એમ. તો બી એમને ધ્યાન ના આપ્યું ને આડેધડ મારવા રાખ્યું.
હમ.
Subscribe now and press the bell icon. Never miss an update.